સીતારામ બધાય દાયરાની. તો અટાણે વાગ્યા સાડા આઠ ને ભીહુનું થેગવું ફરિયું વારતી હતી. તો ફરિયું વારતી હતી ને તો એક ભાઈ આવ્યા, સાયલું કાંબર કાંબર કે કામર ને બીજું કામ એ બધું લઈને આવ્યા. તો બાર માન જોવે ઝાબરા છે લોંગિયું એટલે કાંબર જ કહેવાય ને, એ જોવે.
તમારી છે ને, ના ના કહું તમે જુનાગઢ છે ને, એ રામ રામ, એ તમારે હારું કામ કરી લેવું.
લેવું
ઉઠ્યા છે.
બે ત્રણ વર્ષ આ બાકી છે તે આ થયો ને આ જેમ જાય.
ઓઢે ને તો લેવી, નકર નહીં
ઓઢે તો
હોય ના ઓઢે.
નાખે મૂકે એની રોગા પડ્યા પડ્યા હળે જાય ભાઈ.
ઓઢે તો ઓઢે પાછા અહીં ધા કાંબીર કે ધાબરો નો ઓઢે ને જિંદગી વધે.
હલવે મૂકે હસવવા ભારી છે પડે હમાતા ને આપણી
આપણા પાસે આવી તો ઊંચી કે નહીં એક
તૂટે ગઈ
નીકળવા
તૂટે ગઈ ભાઈ, હા ભલી ની હોય.
કડક હોયા.
આ કરો તા બિન ફોટો મોકલી દે તમારા બાપાને, તો પછી ના એક ઓર્ડર આવે ને તો નાઈ દેવી.
હા
કે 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 કે
હા, આ દેખાડ્યું હીહલી.
હિંગલી હિંગલી.
હા, એ હીલી તો હમણાં હું રાયત્રો કામ તો મિનંદભાઈ કે
હા હા તો
હા
સિંધપુરની બાઈ ને ના ના રાયત્રો કામ એની પાસે હાથ નંગ દીધા.
હા હા હા
આ સિંધપુર જાવ ને તો એક બિન છે માઇલ ને એક બિન ના.
હા
મને આ ભાઈ કીધા કે
એક આ આ છે
હા
સાયલું ને ધાબરિયું ને કામબીર ને લેવી ને
આ જો
હા
તે કે બિન ને ઘેર જાયજો
એક આ આવું તો
હા
ને રાત રોકાજો.
આ જેવું છે, આ જાડું છે.
હા
ગામથી હાથમની કોરવાડી છે મિણંદભાઈ, બે દીકરા છે અને એના વાડીએ રે.
હા હા
એ બે જ છે ભાઈ જા
હા હા
હા, એ બે છે, બે રાખવા બે રાખેલી, કઈ દુઃખ ને કઈ દુઃખ ને.
કલર એ અરે ભાઈ બે ને કામ કામ હું પણ દુઃખ હમણી છે તમણી તને જાય.
જરા કઈ ઊંસી કરો તા, ઊંસી કરો તા.
આણી
હા
લાવ હું કરાવું.
આણી
ઈ નહીં, ઓલી ઓલી કામબીર ને.
હા હા
કામ ભાઈ
આ ઊંચી કરવી, એનો
હા
હા
વિડીયો ઉતારવો એને.
લાવો લાવો હું કરાવ.
હાલી દેખાડો તમારે પ્રસાર થાય આ યુટ્યુબમાં મૂકીએ વિડીયા.
હા તમારે થાય. હા કે પ્રસાર થાય તમારે.
હા હા
રેડી
કે કેમથી આવો તમે?
હા
ઉભા રહ્યો ને કાંઈ રાખા બે શેડા એક હમું ઉતમું શેડો ના આવે,
હા બે છેડા હરખા દેખાય. હા હા
હા
આમ કામે તો જબરી હે.
સાદી ડિઝાઇન દેખાય. ભેરો મારો ફોટો થઈ જાય.
હા હા, તમારે
ના છે જબરી કામે જબરી
એ હશે.
હાલે તમારે હારું લેવું.
ભાઈ રાખું ભાઈ
અરે હાંજ નો ઝખાસ તમારી વાડીએ હાંજી આવવું હતું, પછી કે રોકાઈ જાય. હું કે મારે ના થવું.
અવાય ને હાંજી વ્યારા પાણી કરત ને આ રોકાત
હે હા, તે હાંજી આવવું હતું બિન મારે, પછી અંધારું થઈ ગયું. એ ઈ કે નહીં જડે વાડી, તમે રાવા દ્યો ને એવા રોકાઈ જાવ નહીં તમારે.
આવી બાપ દીકરાને ઓઢવા આ લેવા એટલે લ્યો પથારીમાં.
ના ના હો બિન કાંબીર ભલી હોય ને, કાંબીર ભલી ની હોય બાપા.
ગુમતી વારે ને કોઈ ભાઈ ઓઢે નહીં, જર્સી પહેરેલી કામમાં નડે આય.
આ છે ને તમે હજાર ગણ્યા ભગવાન આમાં દેહ મારા પાપીને માંડવી વધે જાહે,
ઈ તો
માંડવી ઈ ઈર ઈર ખાઈ જાય.
બે ખાંડી માંડવી વધે જાહે, ઈ નો ખાઈ જાય.
ઈર ખાઈ જાય હુરી સડેગા.
હું હું કે દે જદુ મંતર કરે નાખી ઈ નહીં
આ પકડો તો
અલે આજો
ખાય.
હા જો જો અહીં જોવે લ્યો ને કઈ વાંધો ને જોવામાં તમારે વરે કા રૂપિયા બેહે એમાં.
અહીં લાંબુ કરીને ઓઠે જો લેવા હું બેન ખાટલામાં ઓઢે જો પૂરી થઈ જાય ને.
હા ના ના, થેરી હે, થેરી હાઈ ક્લાસ છે.
હા, રેડી.
એના પાંચસી માંથી ચારસો કરે નાખ્યા. તમારા બે બે ખાંડી માંડવી થાય, તમારે તો આના સાતસો દેવા પડે, પણ મારે આ જૂના ગ્રાહક છે ને એ વાંધો નહીં. હું કહું હમણાં આવ્યો ને કેદીનું ઉગાતું ને.
ઊંઘું બહુ પડે યાર. તાર છે
એ સાહેબ.
આ એ કામ બી છે,
પંજાબની છે ભાઈ. ઈ કામ જ છે પછી ઈ વરે.
આના નહીં છે.
હા, ઈ નવી ઘટી ગઈ તો પછી આપણે ભાવતા કરીએ પછી
આ તો છે જબરી, જબરી ની છે આ તો વળી હો બિન જોતા.
આ બધા આયો થાય પથારી.
હા, જાય
આ તો આ આ ગાડી લઈને જતા હોય ને, આ રૂપારું લાગે, આ રૂપારું લાગે.
આમાં છે ને દાગ કે મેલું કે ઈ કઈ ન થાય, કારો કલર હે ને તે.
અમારે ન નાખ્યા તો ઘડવાર ને નાખે રબારીઓ.
ના ના, એવું કઈ ન હોય.
અમારે મેલ
શિયાળામાં એવું ઓઢતા હોય ને ફોરું આવું રાખતા હોય ડોકમાં, તમારે રખાય.
આ સાલેલી તમારે આવતી ને કુણી ઈવી છે. આ લેવી હોય તો લઈ લ્યો.
મારે ઈ સાલતા હરી હે ને ગરમ હે, પણ એમાં ઓલા વિખર્યા રૂસડા રૂસડા વિખર્યા આમાં ગરોડી ગરોડી થઈ ગઈ.
હા,
હા, એ તો.
તમારી પાસેથી જ લીધી હતી.
એ કાશ્મીરીમાં થાય, પણ હાથોણાટની હોય ને એમાં ન થાય.
હા,
હા હા હા
હાથોણાટની પાછો આવી તાર લેતો આવી. એ અરહીભાઈ લઈ લીધી હાથોણાટની બી.
હા હા હા
ખેલારી હોય ને જબરી પથારીમાં ઓઢવાની.
હાથોણાટની ઊંચીઓ અસલ લીલવણી હજે છે ઘેર જાજ્યું ને
હા હા,
હા, અસલ
તે તમને હું એવી બે ત્રણ લેવી દે હજી
હા,
તારે લેવી ઓઠવા
ખરેખર હું
ના ના, હું કા હોટલ મારે ઈ બે ત્રણ પડી.
કઈ
બેનને લેવી હોય તો આ છે હો કશી. આ તમારે છે ઓઢવાની, રૂપાળી લાગે.
ના ના
જો આ મોટા મોટા ઘઉંના પહેર્યા હોય, હોય
<laughs>
ઘણા તો તમારે
આ આ વિડીયો બિન ધ્યાનમાં જાય ને આ મોટા ઘઉંના આ લુંગી મોટી હોય ને વિડીયો આવે ત્યારે હાઈ ક્લાસ.
આ પણ લઈએ તો કઈ બેટી ગમતો હોય તો
આપણને આપણે પકડાવી દેવા.
આ એ આ આ બેન આ બાયુની છે.
લ્યો.
હા હેતી પણ ભાઈ
ના ના,
આ એ કસી થાય છે કસી.
ઘણી પડ્યું.
આ કારાનું તો બહુ જ શોખ હોય,
સો સો હાથ હાથી હે. હા, હું ને બે
હા હા,
આ કારાનું તો બહુ શોખ હોય.
કામ પછી કઈ આગા કરાય.
તાર કા.
હા, એક ઓલી પારેવા કલર ની તો એની પડી કાંક મોટી છાલ પડતા પડતો ઈ
હા,
એ ઓલી એક મોટી કાંબી અને આ બે ધાબરા એટલા તો
કામ ને એટલે
આમાં પડી રહીએ, બીજું કઈ નથી.
પડી રહી.
હાકેલે
તમારા હારું
આ બે લેવી
મોટું કરે
તો અરે ખાનનો ધક્કા કા દે
આ બે લઈ તો પથારી.
આ ભેલીની હોય
કોઈ ઓઢીએ ને
હોય છે હોય છે.
એ ભાઈ હસવાતા નથી માં જાનતા કબાટું ભરાઈ ગયા,
ના ના ના, એ તો હું કારા કારુથી વળી હાસવવાની લાગી એમાં કામ ના બાપા.
કબાટું કબાટું ભરાઈ ગયા.
આ કુણી થેજા એકદમ રૂપાળી
આ બે લઈ લ્યો, એને જ લેવી.
કુણી થેજા હે ઈ.
આની થાય કોણી આ અમારે જોવા પણ ઉપયોગ નથી કઈ નકર આગળ.
રોગો ઉપયોગ.
જો આ કોફી મૂકી મેં મહેમાન હાટું, સાતા કે નથી પીતા તો આ કોફી મૂકી.
હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય બકાલાન બોય થઈ ગઈ. અરે ઘરના બધા ઓર્ગોનિક આ કટોલા હે, કટોલાનું હિયાક તો નાખ્યું તો એટલા વધ્યા. ને આ ભીંડા, ભીંડાનું હિયાક કઈ કાલે કર્યું હતું, પાછા ઉતર્યા એટલા.
હા, પાછા એટલે આવી ગયા.
આ ગલકા હે, આ તુરિયા.
મલો કટાણા બકાલો થઈ પડ્યો ને કટોલા તમારે કાયમ જો એટલા ઉતરે, એટલા વેલા હે ને.
હા, એ ગામમાં દીધા હતા એક દી મલકમાં.
હા, એટલા વેલા હે ને કાયમ એટલા ઉતરે અમારે કટોલા.
પાછા પાકે ગાંથી અવાર બી રાખવા પરવા વાવે દી.
વાવે દેવા. આ બધા બહુ સારા કટોલા હે આ બધા.
હા,
ને આ ભીંડા આપણી તો ભાવતું ને.
ભીંડા ને ભાવતું પણ અટાણે આવા ભીંડા જડે નહીં જાવા લીલા.
હા, તો એ રૂપારા હે ભીંડા.
ઓલા વેસા તો જડે હોય પણ એ આવા બી વાળા ન હોય, ઓલા હોય.
થોડોક થોડોક ક્રિએટિવ બનાવો તો ભાવે.
ક્યાં કીડી કીડી મારે ભીંડાનું કિરેટી કઈ બટાટા નાખીને કરીએ, બીજું કામ ઘરે ને
બટેટો ના.
હા
કરીએ, અસલ મસ્ત બનાવીએ, પણ તમને ભાવે નહીં તો કામ.
હા હા, તો એવી રીતે કરાવો ને તો હાલે.
કટોલાનું તો કે ભાવે નહીં તો આજ તો નાખ્યું કટોલા.
હમ
હા
જો બકાલો અમારે લગભગ કાયમ ઉતારવા જાય ને તો કાયમ એટલે બકાલો નીકળે.
હા, વેસાતા તો મરચાં જ લેવે, કારેલા લેવે ને બાકી સલાડ ના એ ઓલા તો વાવ્યા, કાકડી ને ટમેટી ને બધું વાવ્યું.
હા, કારેલા એ બધા થઈ જાય એટલે. હમ
કોબી ને બી સાંચ્યા, જો ઉગે જાય તો ઈ ઘરની થઈ જાય. તમારે વેલેરે સાંચ્યા બી પાલક ને કોબી જો થઈ જાય તો ઉગે જાય તો રોપ વાવે દઈ.
હા, મહિના દી પછી તો એ પાછું લહણ ને વાવવાની તૈયારીઓ કરે ને.
હા, ઈ તો પછી હિયારામાં તો થાય, પણ આ તો અટાણે.
હા, હિયારામાં અટાણેથી વેલેરું થઈ જાય.
હા, એ ઢાંકણું ભીડે દીધું.
હા, પરવા કામ કોબી કેવી થઈ હતી? પરવા કોબી આપણે એવડી એવડી કોબી.
હા, એવડી એવડી થઈ ગઈ હતી.
જબરી જબરી શિયાર શિયાર પાંચ પાંચ કિલાના દડા થયા હતા. એક દડો હોય તો ત્યાં નીકળે જાય એમાં આઠ દસ દી. ઈ પણ કાયમ એટલી ખાઈએ તોય.
તો યાર જો ડુંગળી ઘરની થઈ ગઈ તે હજે તો ખાઈએ ડુંગળી, નકર ડુંગળી સુમાહું આવે ને તો પૂરી થઈ જાય, તો એ ઘરની હેતી ખાવા થાય. ને આજે ઓલો ભાઈ આવ્યો હતો ને એ ખરીદી કરી, બે લીધા ધાબરા.
હા
એ તો આજે કામરી દેતા હતા, પણ કામરી કોઈ ઓઢે નહીં, નું કા રોગી ઊનની વસ્તુ પડી રહી તો બગડી જાય, પછી ન લીધી.
હા હા,
કામ બહુ અસલ હતી, રૂપારી હતી.
મસ્ત હતી, અસલ વજન વાળી.
ત્રણસો વર્ષ કે નહીં જાય?
હા,
હા, ઈ
ત્રણસો વર્ષ નહીં જાય.
નીચે ત્રણ વરસ જીવીએ ઓઢીએ એમાં.
હા
હા,
એ કહેતો હતો, એ તો મજાક કરતો હતો પણ એ કે
હા
અસલ હતી કામર, મસ્ત હતી બનાવટ ચીજી જૂન.
અસલ કાગળ બનાવ. આપડી કોઈ ઓઢે નહીં ને રોગી કાં મૂકે દેવી એવું થાય તો એ ઊનની વસ્તુ પછી પડી રહે તો બગડી જાય.
હા,
પાછી આ મોટી સાયલું નું કયું કે પથારી મોઢવા હારું આપણે સાયલું આવે ને
જૂનવાણી હતી.
હા હા હા,
ઊંડિયું, એ કયું કે લઈ જાઓ, એટલે આવે પાછો દઈ જાય કે.
ઈ પેલા આવ્યો તો ને ઓર ઓર ઓર.
બે ત્રણ જણા આવ્યા ને આપણે લીધ્યું ને સાયલું કઈ તારા એના આશા હારું લીધ્યું, એ આણ
હા હા હા, ઈ ઈ આણા પાસેથી લીધી હતી ને.
હા,
પાસેથી જ લીધ્યું. હા, પછી હું આ પથારી મોઢે ઈ આણ પાસે લીધી હતી.
હા હા, ઈ ઈ ઈ આણા. હા
પછી એક મારે ઓલી બીલું ધાબરી જેવી હે, ઈ આણ પાસેથી મેં હતી મોહી લીધી હતી.
હા હા,
તે લીધી હતી કે નતી લીધી
ના ઈ નહોતી લીધી મી આશા.
ઓલી કઈ ઓલી કારહા કલરની જઈની ઓઢાડા એ નહોતી લીધી?
હે?
હા, ઈ આના જેવી જ છે.
હા, એ આણા જેવું જ છે પર.
શરદી અસલ ઊનની હે ઈ.
હમ
હા, ઈ એવી ને એવી છે. ઈ જોઈ જેમ કહું તો તે ઓઢાડતા
હા, એવી ને એવી છે તો એવું છે.
ધોવા નાખી દીધી.
હા, તો નાખી દીધી, ટાંકી થઈ જાય.
જઈને ખબર પડે ગઈ કે આ વિડીયો ઉતાર.
ઈના ઉતારે.
હા હા, કામ કામ
मुझे भाई देखना है, मुझे भाई देखना है।
ક્યાં દેખના હે? એને અમે ટીવી જોવું. કામ જોવું, કામ જોવું હે?
તો અટાણે છે ને વાગ્યા હાંજના ફીટ હાથ, બે ભીહુને દોવે આવ્યું ને હવે આપણે વિડીયો પૂરો કરવાનો ટાઈમ છે. પછી પહેલાં આજ પેલી દાણ માંડવી ઉપાડી અને એની બાફવી હોય કે હેકવી હોય, લગભગ તો હેકીએ તો જરાક તમને ફાલ દેખાડે દઈએ. બી ખા જવારાઈ.
ચાલ, આ એક જ ઝાડવું હે હો. કેમ બાકી ફાલ અમારો હજે તો આ હે જવારિયા, આ બધા હે હજે તો નવા જવારિયા બધા હજે તો આમાંથી ફૂટે છે, આમાંથી મેં તોડ્યા તો આ એક જ ઝાડવું હે જો.
હજે તો એમાં ખીલા ને ઘણા બધા હે. હજે તો આ મહિનો દોઢ મહિનો માંડવી ઊભી રહી હે. ફૂટે. હા, હમ ફાલ તો ઠાવકો હે.
મારે હે ને આજ માંડવી ખાવાનું બહુ મન થયું,
હા,
તે મારે મોડું તા થેગું, દૂધ દેવાનું ને બધું ભેગું થયું, પણ મારે આજ છે ને માંડવી ખાઈને જ રહેવું, ગમે એ કરે ને મારે ખાવી હજ માંડવી.
દૂધ દેવાનો. હા હા, હું કાં કે મોડું થઈ ગયું તો કે આજે ગમે એ થાય મારે ખાવી માંડવી, કે મારું બહુ મન થયું એવું.
હા, મારે હેકે માંડવી ખાવી હજ.
હા,
હું કેદું નો કરા કે માંડવી ખા માંડવી ખા, પણ સડાવ બહુ નહોતી થઈ, એવા થોડી થોડી થઈ સડાવ, પણ તો એ આજ તો ખાવી હજ.
હજી બહુ અચ્છા, આજે બહુ કઈ મોટા બી નથી કરતા તો એ ખાવી કે નહીં.
હા, એ તો ખાવી હજ માંડવી, આજ તો ખાઈ જ લેવી.
હા, જા જોઈએ તો આ મલક ખાધી.
મલક ખાતી એની તો. હું આ પાછી ઉપાડે આવ્યો પછી.
હા
એક વાર તો ઉપાડે આવ્યા હતા, હું જઈ ગયા હતા ના તે ઓલા ફારિયા દેવાતી તારે ઉપાડતા આવ્યા હતા કે મારે ખાવા બી તેના હાટે ઉપાડતા આવ્યા ને તો પછી મણી મરજી થઈ ગઈ કે એ તો આપણે ખાવી જ જોઈએ.
હા હા હા,
પછી હું પાછી બીજી વાર ઉપાડે આવ્યો.
હા, ને એવી જ વાત છે. હાલો, આજની વિડીયોને પૂરો કરીએ.
હમ
ને જો વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ના તો સબસ્ક્રાઈબ કરી દીજો ને વિડીયોને લાઈક પણ આપી દીજો કે નહીં.
અમારો વિડીયો જોતા રહીજો.
હા,
અમારું બીજું ચેનલ હે રસોઈનું, એ જોતા રહીજો.
માની. હા
એમાં મસ્તીની રેસીપી અમે મૂકી મગદાળના હલવાની ને એવી હે ભાઈ, ને મસ્ત હે.
હા, અસલ હે.
પાછો એક દી બનાવીએ ને તો પાછો ખાઈએ, મજા આવે ગઈ હતી.
હજી તો આઈટમ માનીને મારે બનાવવાની અમે વિચાર એમાં તો આવ્યા જ રાખીએ નવી નવી આઈટમ
હા, આજે તો એ વિચારે ને ઘણી રાખ્યું પણ મગ હા આઈટમ એ તો નવું નવું ને ઘરને ઘેર ને ઘેર જે થતું હોય ને ઘરનું ને ઘરનું એનું ને એનું જ બનાવીએ છીએ, કંઈ બહારથી બીજું કંઈ લેવું ન પડે જાજુ.
લેવાનું
ને મગદાળનો હલવો એ ખાવાની મરજી થઈ હે તો બનાવો તું માં એક દી.
પાછો બનાવીએ.
ને કાં ઓલી ટોપ નારિયેળની આઈટમ હતી એ બનાવો તો એ ખાઈએ.
એ તો બનાવી નારિયેળની આઈટમ, ઓલી નારિયેળીમાં હે બે ત્રણ એક નારિયેળ.
હા, નારિયેળની આઈટમ એ બનાવો તો મજા આવે ખાવાની, કે કે અટાણે હે ને ખાવાની મરજી થઈ જાય.
હમ
ફ્રૂટ ને તો હોય એ ખાઈએ અમારા શેડ્યુલ પ્રમાણે, પણ તો હજે અટાણે પાછી ભૂખ લાગે.
હાલો, એવો બાય કે દે બહુ.
હાલો, બાય બાય, ગુડ નાઇટ બધાયની. સવારે મળીએ પાછા.
હમ.